ફાટી જાય.
આ ચોળી વાવી દીધી એમ ને?
હા, એટલે અત્યારે આ સોળે આ વેલા પૂરા થાય છે એટલે સોળે અમારું ઉત્પાદન ચાલુ થઈ જશે. આ અમુક શીંગો આવી જશે.
આવતી સિઝનમાં એનો મિશ્ર પાક વધારે છે.
આમાં અમે ઘણું બધું ટમેટા છે, રીંગણા છે, મરચા છે, બધું એક સાથે કરવાનું.
તરબૂચ અચ્છા, તરબૂચ પણ છે.
હા, તરબૂચ પણ.
આમ તરબૂચ દેખાય.
તરબૂચ છે.
તરબૂચ ઉપર હે, અહીં એને ઉપર હે.
પણ હતા
એને.
નહીં, એ નહીં સાહેબ, અહીંયા હાલો આગળ જઈએ. ના ના, હા, ભીંડી.
આ ભીંડી છે, બરાબર. ભીંડી, ભીંડી.
છે આપણે છે, આખો અખતરો કર્યો છે.
તમારે તરબૂચ છે, શક્કરટેટી છે, ચોળી છે, ભીંડી છે, ગુવાર છે, અચ્છા, કારેલી પણ છે.
સોળો છે, ગુવાર છે, કારેલી છે. હા.
હા, અહીંયા જો ગુવાર જો ટમેટી છે.
અચ્છા, આ તમે આમાં કારેલીને ને એવી તો કદાચ તમે પેલા માંડવામાં થાય તો ન મેળવે?
એમાં થાય, પણ અમે આમાં અખતરો છે.
અખતરો.
હા, શું થાય છે આમાં? અમે હજી એકડેથી શરૂઆત કરી છે.
કઈ રીતે અનુકૂળ આવે એ પછી એના ઉપર તો જાજુ વાવેતર
અનુભવ જ છે, બરાબર.
એક આજે
જાજુ વાવેતર કરે ને તો ખોટ ન જાય. થોડું પછી એક સાથે જાજુ વાવેતર
આમાં સોળા ત્રણ પ્રકારના સોળી છે, સોળો છે અને લાલ છે અને સફેદ છે.
બરાબર, અલગ અલગ
અલગ અલગ બધી વેરાયટી છે. આ બાજુ છે સાહેબ.
તરબૂચ આગળ છે ને?
હા હા.
બાકી એની રીતે થોડા કરશે. આમાં શું છે, આમાં આપણે સંપર્કમાં પછી એને વધારે મજા આવી. પેલા પોતાની રીતે કરતા હતા. હા, થોડુંક આમાં શું આપણે અલગ અલગ જગ્યાએ જોવા લઈએ ને એમાં એને ડેવલપ થઈ ગયા.
આ જો ચોળે આવી ગઈ.
આ તરબૂચ છે, આ પડ્યા ને લાઈનમાં તરબૂચ.
હા, બરાબર, તરબૂચનો વેલો, બરાબર બરાબર.
આ હવારે હવારે તરબૂચ છે.
તરબૂચ શું એ જ ભાવે જતા રહે છે?
હા.
ઓકે.
ઓલું અમે જો ફેરેલા ટેપ ઓલી લગાડી.
લગાડી? અરે વાહ.
અને ઓલા ટીકી ટેપ ઓલી આ લાલ જો Elastic.
Elastic.
Very good, very good. હા, પણ એ તો અનુભવ કરશો તો જ આ બધી વસ્તુ અનુભવ કરો તો જ આગળ વધે. તમારો અનુભવ એ સાચો. ભણતર શું છે? ભણતર ચોપડી ના. આ તમે ખેતરમાં શું તમારી જમીનને શું અનુકૂળ છે એ તમે કર્યું, એ સાચી વસ્તુ. આમાંથી જ આગળ વધશે.
અને અમે એવી સોપડી હોટ લેતા આવી છે જે પીડીએફ હોય.
મધપૂડો ક્યાં છે?
મધ
ઈ તો ઓમાં માઇક્રો ફોરેસ્ટમાં
એમાં બેઠું હતું, પણ અમે પછી બેહવા ન દીધું.
અત્યારે તો હમા ઓલા ઝાડવામાં બેઠેલું છે.
આ રહ્યું.
આ જે બેઠું
અહીંયા બેઠું નથી,
એ બેઠો નથી તો રસ લેવા
નથી, ટૂંકમાં આવી છે,
એ રસ લેવા આવ્યું છે.
આવેલું છે.
મધપૂડો આટલામાં ક્યાંક છે.
રસ લેવા આવી.
હા
મધ તો હશે જ.
એટલામાં હશે ક્યાંક, કિલોમીટરમાં હશે જ.
દર્દની હાકર ટેટી છે.
આ એક મધમાખી છે ને 3 કિલોમીટર સુધી જાય.
હા જાય. આમાં બહુ છે. આ તો તડકો થઈ ગયો છે.
પણ એને ખોરાક
સવારમાં આયા તો આમાં નકરી માખી ઉડતી હોય.
એ તો આ મીઠું લાગે એટલે આવે.
જો આ કને ન થાય, ઓલે શું કે પરન રંગની પરસ્કિયા કરે, અંદર ફૂલમાં જાય હે ને પાછી આવે.
હા,
આ કને જો જાય
તો આ તમારું પ્રાકૃતિક ખેતીમાં બહુ મધમાખી મોટો ફાળો કરે. મધમાખી અને અળસિયું બે વસ્તુ એવી બનાવી છે ને કુદરતે, પણ આપણે એને મારી નાખી.
મારે નાખી.
આ લોકલ બ્રીડ છે ને મધમાખીની આ?
હા, લોકલ
નાની વાડી છે, નાની વાડી છે.
નાની.
મારા ઘરે આવ્યું હતું બાપરે.
સાહેબ, આ તરબૂચ જો આવા થાય. આ 2 2.5 3 કિલોનો આ પેટી છે. આનો આ પ્રાકૃતિક છે એટલે આવડે થાય ને, આવડે ન થાય, આવડે કે
નો થાય, નાની થાય, નાની થાય, વાત સાચી.
આવડે.
એ વાત સાચી. આ પ્રાકૃતિક છે એટલે
હા, ગાવ માતાનું જે જીવા અમૃત પાવી ને એનો પરિણામ.
આ મધમાખી આવે ને એ રિયલમાં સજીવ ખેતી છે તો જ આવે.
એનો પ્રતાપ છે,
જો આ ફૂલ આવશે ને એમાં જો અંદર જાય ને પાછી આવે.
નકર નો આવે.
હા, મધ તો આમાં
એ તો ઝેર પીવા
હા, એ તો નેક્ટર રહ્યું ને,
છે.
પેસ્ટિસાઇડ છાંટી હોય ને આ મધમાખી જીવે જ નહીં.
નેક્ટર હોય એ લેવા આવે ને.
જો અહીંયા ફૂલમાં જાય છે ને પાછી આવશે. જો
બહુ જ ફાઇન ફોટો આવ્યો.
પેલા મકરપરમાં વરિયાળી બહુ
આ બધી આમ કુંડું લઈને ફેરવી નાખો તો હાલે. રામૈયા.
હા, આ પાક પૂરું થાય એટલે અમારી એની શરૂઆત થઈ ગઈ છે.
પણ બોબાભાઈ એટલે બરોબર છે. જો નેતા છે ને એક હોય, બરોબર છે, પણ નેતાની પાછળ વિકાસ કરવો હોય એટલે નેતાએ આગળ વધવું પડે.
નરેન્દ્ર મોદી બનવું પડે એવું છે. આ નરેન્દ્ર મોદી જોઈએ.
એટલે હું રાજકારણની વાત નહીં કરતો, તમે માનતા.
પણ તમારે તમારા કામ થાય ને તમારી જોઈ.
લીધું નાખ્યું
બકરાને લીંડી જેવો. આવું શીખ્યા ક્યાંથી? કોની પાસે શીખ્યા?
આમાં નુકસાન કરે એવું નથી.
એ બધું આ આગાખાન સંસ્થા તરફથી.
અહીંયા છે ને પાકી કુંડી થઈ જાય છે. થોડીક હજી આળસમાં આવી ગયું છે બાબાભાઈને.
સાપરમાં છે ને, સાપરથી શરૂઆત થઈ છે આ કુંડાની. અને એ જોઈને બધા ત્યાંથી આ બધા લઈ ગયેલા આપણે હરિપર. હરિપરથી આ બધું શીખ્યા.
10 ગામમાંથી 5 ગામમાં થયું છે.
એટલે એક્સપોઝર જે છે ને, એક્સપોઝરથી ખેડૂતો બહુ શીખે.
ઉપર તો કાળું દેખાય.
આ જો ને સાહેબ, આ પાકી ગયું છે. આ જે કાળા છોડવા ને આ ઉપર તરવળે છે, એટલે આ એમ કહેવા માંગે છે કે આ પાકી ગયું, ઉપયોગ કર્યા રાખું છું.
બરોબર.
આને ચડાવો કઈ રીતે?
આ ડ્રીપમાં ઓલી રેનછોડ મૂકી દેવાની.
અહીંયા તગારું મૂકી દઈએ,
એટલે વેન્ચ્યુરી અહીંયા મૂકી દે એટલે ડ્રીપમાં ચડી જાય.
આ અહીંયા તગારું મૂકી દેવાનું અહીંયા, અને અહીંયા કણે આમ આમ ખોલવાનું જરીક વાલ આ રીતે.
તગારું મૂકી દઈએ એટલે પાણી એકદમ ધીમો.
અચ્છા, બીજું એક આમાં કેટલો ખર્ચો થયો?
પછી એમાં આ ડ્રીપ મૂકી દે એટલે ડ્રીપમાં ચડી જાય.
આ બનાવવામાં ખર્ચો કેટલો થયો?
આમાં 20-25 હજાર નું થઈ ગયું. આ કાયમી થઈ ગયું
થાય ને
ચાલો રજા લઈએ બાબાભાઈ.
ને. રોકાવ ઘડીક ત્યાંથી થોડા ખાતા જાઓ.
ના ના.
પણ મજા આવી. લો.